જો કે આ લગ્ન ગીત ખૂબ ફેમસ છે ઉદયભાઈનું, એમને બીજા તાલમાં ગાયું છે, હું આ દીપચંદીમાં. વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાલી બંધુ. વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાલી બંધુ. વીરને તલવારે તન ઓમકારે, વીરને રૂમાલે રતન. વીરને જરી ભરેલા ભરેલા ભરેલા, વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાલી બંધુ. વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાલી બંધુ. વીરને તલવારે તન ઓમકારે, વીરને રૂમાલે રતન. વીરને તલવારે તન ઓમકારે, વીરને રૂમાલે રતન. વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોતાવી બંધુ, વીરને જોતાવી બંધુ, વીરને જોતાવી બંધુ.
સોશિયલ મીડિયાના યુગમાં વીરને જરી ભરેલા સાફા આપણા સુપ્રસિદ્ધ ગાયક ખુદ વરરાજા ઉદયભાઈ ધાધલનું આ ગીત ભારત વર્ષની અંદર એક સમયે નવમા ક્રમે ટ્રેન્ડિંગ થઈ રહ્યું. એનો આજે જેના લગ્ન છે એ વરરાજાના મુખેથી ગવાયેલું વીરને જરી ભરેલા સાફા અમારા સૌરાષ્ટ્ર ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર BIRJU BAROTે પોતાની રીતે કમ્પોઝિંગ કરી અને જ્યારે ગાયું છે ત્યારે અહીંયાથી જે કોઈ કલાકારને રજૂ કરવામાં આવે એ દરેક કલાકારને વિનંતી છે, આજે જરી ભરેલા સાફા એવા ઉદયભાઈના લગ્ન હોય, એમના મોટા ભાઈ અજયભાઈના લગ્ન હોય ત્યારે દરેક કલાકારે આ ગીત તો અચૂક ગાવાનું રહેશે. જય હો. આવ સાથ.
ડોલાજી રે આવા બોટાદ ગામને આંગણ નોબત વાગી રે હોરા, આરે નોબત વાગી માણારા, આરે નોબત વાગી માણારા. ડોલાજી રે આવા બોટાદ ગામને આંગણ નોબત વાગી રે હોરા, આરે નોબત વાગી માણારા, આરે નોબત વાગી. આવી વરરાજાની પાઘડી રાતી સોળ રે હોરા, ડોલાજી રે આવી વરરાજાની પાઘડી રાતી સોળ રે હોરા, આરે રાતી સોળ માણારા, આરે રાતી સોળ માણારા. પધારો પધારો માં પધારો.
જય હો, જય હો માં.
ગરણીથી.